જો આપણે ઉપર જઈને ને બૂમ પરાવાની છે, ખબર પડી? ઉપર જઈને ને લેબુભાઈ એમની પતંગોના, પછી વિશુભાની, ભોપાની, મનુભાની, બધાની પતંગોને કાપવાની છે, બરાબર? ઇજ્જત કાઢતી નહીં ઉપર જઈને. નહીં બોલે કહી દે, ઇજ્જત ના કાઢતી કહી દે, પપ્પાની ઇજ્જત ના કાઢતી. કોના પાડું તો દુખાતું જ નહીં તને? બે આગળ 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 પાડું. હા, અને જો તારી મસ્ત ને બધું તો ઉપર જઈને ને આકાશમાં કોઈની પતંગ રહેવી ના જોઈએ. ઓવર આપણે ચાઇના દોરી જેટલી ચાઇના દોરી જેટલા લાવ્યો ને એ બધાને આપણે ઉડાડવાની છે. અને આપણે સાદી દોરી વાપરવાની હો, ભૂકા કાઢી નાખ ઉપર જઈને. ઓવર નહીં પેલા કહી દે કે એક વખત કે કાપજે, કે કાપજે બધાની, મારા પપ્પાની પતંગી કહી દે. આ મેન્યુ છે, આ બાજુ ગુલાબી, આ બાજુ દર્પણ જેવું. જો અશેરી તને ચરાવું ને એટલે ઉપર જઈને તું જોજે અને નેચર હું જોઉં, બરાબર? ગમે તેવા આવે આપણે બધાને ઉડાડવાના હ. શું કીધું? ઉપર આવે તું બધાના ડૂચા કાઢજે, અને કોઈને ગોઠતી નહીં. અને હું કહું ને કહું નમ એટલે નમજે, અને એમ કહું કહું આમ વર તો આમ વરજે, આમ કહું તો આમ વરજે, નેચું નમાગું નેચું નમજે. હો કીધું, પાછી પડતી નહીં. અને તારી બુન હ, તું જાઉં ને તો પછી હારી આવશે એનો બદલો લેવા. અને તું જાઉં ને તો આ તમારો ભાઈ છે, પણ આ થોડો ફાટી ગયો બાપરો, ઓના બોડામાં કે ધોકો મેલો લાગે એટલે બાપરો તૂટી ગયો, એટલે તમારો ભય નહીં આવે. પણ તમે બે જણને હોય ને બૂમ પરાઈ દેજો. તું જાઉં તો તને મોકલે, ઓનો બદલો લેવા તારે જવાનું હોય, બરાબર? અને તમારા આખા આકાશમાં બકુબાનું નામ રોશન કરવાનું હોય, બરાબર? લેરો બે જણને મળી લ્યો છેલ્લી વખત. મળી લીધું? હરખું મળી લ્યો. અને કહેજે કે હું જાઉં તો તું આવજે એવું કહીને જજે. અને તને કિન્ને બોધ દીધી, તને બોધવાની બાકી હજુ. આ જાય પછી તને બોધું, બરાબર? એટલે આનો બદલો તારે લેવાનો હોય. અને ઓને શાબાશી હાલ દે કે જતી નહીં જલ્દી, લે હાલ દે, બરાબર? ઓકે, બે જણીઓ હરીમરીને રહેજો. અને આકાશમાં બકુબાની અને સિક્કે મસ્તાના ટીમની બૂમ પરાઈ દો લેરો. અને પેલા તખુબાની પતંગ કાપવાની આપણે. હા બરાબર હો, ઠગજે ને ગુંચર્યો ખાતી નહીં ઉપર જઈને, બરાબર? હારું એમ.
અલે અલે એ બાદ ના જાય બેટા. ઓ છોકરા, તને સમજાય હું મેં તને હું સમજાઈને મોકલી? તારા ખાલી તખુભા બાદ જવાનું. તખુબાની પતંગ તો પીરી પીરી આ બાજુ જા, પીરી બાજુ. હા હા, નમ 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 નમ, થોડી હજુ નમ નમ, બસ. આમાં નેચા પેજા, નેચા નેચા પેજા, નેચા, બસ. હજુ હજુ થોડી નથી, બસ. હલો હલો, અવાજ આવો મારો? અવાજ આવે? હા હા, નેચી નમ, નેચી, હા, નમ નમ, હા, બરાબર બરાબર. આમાં ઉપર આમ સીધી થઈ જાય, સીધી થઈ જાય, હું ખેંચી લઉં. તું ખાલી સીધી થા. હલો હલો, સીધી થા ખાલી, બસ બસ, સીધી થઈ જા, સીધી સીધી રહેજે, સીધી સીધી રહેજે, બીજું બોલતી નહીં કોઈ. આ એ તખુભા, બરાબર મારું કાપી ગયા તા. અરે ત્રણ ખૂનિયારી પતંગ મારી. ચૌદ હજાર લાયે અને તમારી પતંગ કાપીએ અલગ. આ તો મારી ત્રણ ખૂનિયારી પતંગ જેવી તેવી. ચાલ હેડ, ચાલ બેટા, આમાં બીજી આવી જાય. ચાલ ઓંબર ઓંબર ઓંબર. લે આ પતંગો તો બહુ ચલાવી ને પૈસા પેલા તખુબાના પૈસા લેવાના, ફોન કરવા દે ને તખુબાના મારા મીટિંગ. લે પતંગે પર હા જબરું થાય. આઈ જા, આઈ જા, પવનમાં આઈ જા. હા, પવનમાં રે બે મિનિટ, હું ફોન કરી લઉં તખુબાન. હા, તખુબાન નંબર તો દેવું. હા હા, હલો,
બોલો.
અલે તખુભા કેટલા હતા?
હા, ઘરે હું પતંગ ચગાવું.
અલે આવો ને મારા ધાબા ઉપર આવો ને, થોડું કોમ હતા મારું.
આવું હેડો, આટલી પતંગ ચગાઈ.
ધાબા ઉપર નહીં, ધાબાના હમા જો ખેતરમાં પતંગ ચગાવું હું ખેતરમાં.
હારું હારું.
હો હાલ આવો.
હા હા.
એ હા, આમાં વિશુભાઈ એમને બધા બોલાવી લઉં અને અલે લાય પેલા ભોપુભાઈને બોલાવું. આમાં મેં પેલા એમને તો ફોન કરી દીધો. હ, તખુબાને કર્યો, આમાં ભોપુભાઈને બોલાવી લેવા દે ભાવ. હલો
બોલો.
હલો, અલે આ ભોપુભાઈ કેટલા હતા?
હા બોલો. અલ્યા અત્યારે તો હું ઢાબા પર ઊંઘી રહ્યો હું.
અલે આ ઊંઘવાનો ટાઈમ હતા, પતંગ ચગાવો.
અલ્યા પતંગ હું ચગાવું, હું ખુદ ચગી ગયો અને
આ તે એ માર ઘેર માર ઘરના આગળ ખેતર હે ને, ઈકન આવો ને, તમારે થોડું કોમ આપણે મીટિંગ કરવાની.
હા આવું હેડો.
હો હાલ આવો, અહીં આવો પછી કહું હું કોમ હતું એ.
હા હા આવું હેડો.
હા હાલ જ.
અલ્યા મનીભાઈને ફોન કરવા દે. હલો, કેટલા હતા?
મનુભા બોલો.
એટલે આ બોલો.
લેડો હમણું નહીં આબુ બકુભા ઘર બાજુ.
એ હેડો.
હેડો.
લે આ ચને કોણ ના
ઓ ભોપુભા, આ બકુભા નો ફોન આવ્યો તો ઈકનજીએ.
કેવું ચાલે?
અલે મારે જવાનું લે હેડો.
લેડો. આ તો જીવડો બહુ બની કોઈ
અલે આ મોહલો ના તો ભાઈ
તા
એ બધું અમે કપાવર બી એટલે આ જીરો ઉડો ને.
હા સાચી તા.
મોઢામાં મોઢા પહેરી જાય જીવરા. લે બકુ
બોલો બકુભા,
ઓહો, આવો ભાઈ, આવો આવો.
અલે આ મમરા બમરા જોવા ખરા નાસ્તો ને તો પડ્યો છે.
તને કાપીને તમારી પતંગ.
અલ્યા તૂટી ગયું યાર હાથમાં, ઈ મારી કોઈની તાકાત જ કાપવાની.
ઓહો, લાવ તે બીજી ચગાઈ હેડો.
હા, આ મારો ભાઈબંધ કિન્ને બધો અને હાજરી કરી હે, હાજરી કરી હે પાંચસો રૂપિયા દરરોજના, બે દિવસ માટે રાખ્યો હે મને.
હા, કેટલી? હા, એવું?
અરે હું સ્પેશિયલ કિન્ને જ બધ બધ કરશે.
તમે તો બહુ પૈસા વાળા થઈ ગયા યાર.
પૈસા વાળા નહીં થઈ ગયા, પણ આ પતંગ જાય એટલે ફટ લઈને એનો તૈયાર જ કરી દે.
એવું ઓન શોખ નહીં પતંગ ચગાવવાનો?
તાના હાલતજી ના, એ ખાલી કિન્ને બધો માણસ રાખ્યો મી.
સારું છે.
અને તમને મેં સ્પેશિયલ કોમ માટે બોલાયા, આપણા વિશુભાઈ ને બધા આવી જાય પછી એ કોમ કહું બરાબર.
હમ હા હા,
આપણે સ્પેશિયલ મિટિંગ એના માટે કરીએ હું તમને પછી કહું.
એ હા
હા,
હજુ આપણા પેલા એમને બોલાવો, વિશુભા બોલાવો, અરે લાલભાઈ બોલાવો, આપણી આખી ટીમ બોલાવી લ્યો,
બોલાવી હેડો
એ હા, બધાને બોલાવી હેડો.
આખી ટીમ ને. એ ફટાફટ કિન્યા બોધ ના પૈસા નહીં લેવાના, પા પૈસા
લે ભાઈ ઉભો રે ને,
જલ્દી ભાઈ, મારે પતંગ
નહીં,
શાંતિ રાખ ને, શાંતિ રાખ, બહુ ઉતાર હોય તો જા તાન ઉડાર.
ચગાવી હે.
ફટાફટ કર. અરે પૈસા લેવાના ટ્રનિંગ નહીં કરું
અરે પૈસા તો કોઈ મફત નહીં હાલતો,
તાર પછી ફટાફટ કિન્ને બોધે ને
બધો આદો મને નહીં હાલતો.
કરો. તમે ને લાલભાઈ ફોન કરો અને હું જાડુભાઈ ફોન કરું, એટલે આપણે મીટિંગ પૂરી થઈ જાય, બધા આવી જાય ને.
હાલો, ચોકન હતા? બાર જાય એમ? કોમ હતું બકુભાઈ, મીટિંગ બોલાવી હતી. હા, હારું હેડો. હા,
હલો હલો, એટલે જાડુભાઈ હલો, એટલે કેટલા હતા?
હા બોલો. હું બહાર છું ધાબા ઉપર.
અલા આ તો ધાબા પર મારા ઘરના આગળ પેલું ખેતર ને આપણે પતંગ ઉડાડીએ દર વર્ષે, ઈકન આવો ને.
ઓવો ઓવો. એ હા
એટલે આપણે મીટિંગ રાખી સ્પેશિયલ હો, હાલ જ.
હા, ઓ દસ મિનિટ હાલ જ આવ્યો.
હા હાલ જ આવો.
લાલભા તો બાર ગયા.
લાલબા બાર વિશુભા
ઓ વિશુભા ફોન કરું બરો.
પૂછી જો. આ કારીગર ફોટો રાખ્યો મારે તો યાર, કિન્ને ચાર નો બધા
તા હાલો વિશુભા, ચોકન હતા?
પેન છેરો પર આપડે દોઈની રોજા કરાવી દે.
તમે બાર ગયા ઉતરાણ કરવા જાય એમ?
હવે કેસ ના કરતો.
હા, હારું હેડો. એ તો મીટિંગ બોલાવી હતી બકુભાઈ એટલે. હા,
લે કેસ તું ના કરતો, મારા કરવાના હો.
વિશુભાઈ બાર ગયા.
વિશુભા બાર ગયા.
હો
કશો વાંધો નહીં, આપડે જે માણસો બોલાવી લેલો પછી એમને તો આપણે ફોન પર ચર્ચા કરી લે, આ રીતની મીટિંગ કરી, બરાબર ને?
હો હો.
સારું હેલો ઉભા,
હમ બોલો.
આપણી પતંગ ને કોઈ નહીં કાપી શક્યું હતા હુંદી.
હા એવું
તાના દોરી ચેલી ખરા નવ હજાર ની પીવરાઈ મી પેસર અંગાઈ સાદી દોરી, ચાઇના નહીં સાદી.
ના હોય.
લે લાવ, હું ચગાવ યાર તમારે
ચાઇના તો વપરાતી હે.
અલે આ તું આઘો લે, અલે આ પતંગ કઢાઈ લે, ઇજ્જત નો સવાલ મારો.
કશું આવે નહીં ને. ચેવા કલરની
અલે મનુભા કો કેવું
આ પેલી કાપો,
અલે
નહીં યાર.
પેલી પેલી. હે પપ્પાભાઈ, ઓ પપ્પાભાઈ,
આ હું કર્યું હે? અલે આ
ઓ
બે હો
ભોપાભાઈ
આવો ચાલુ બા, આવો
અત્યારે આપડા યાર,
બોલો. બકુભા
આવો આવો.
હા જાડુબા.
અલે પતંગ કેવા કલરની પણ આપણી.
બકુભા, ઓ ભોપાભા,
પતંગ ના તને દેખાય.
હા લ્યો.
આ લાવવાની યાર માર જોડે લાવ.
અલે
અત્યારે આપણો નહીં
અલે આ
કપાવશો લે તમે દોરી.
દેખાતું દેખાય ને.
લાવવાના, હું કપાવા બપાવા ના આવે યાર આપણા જોડે.
ખેંચ ખેંચ, અલે ખેંચ ખેંચ, અલે ખેંચ ના લે, ખેંચ ખેંચ ખેંચ.
પપ્પા આપડે બે હોય યાર, અત્યારે આપડે દેખાય નહીં યાર. પતંગ કપાઈ યાર.
જોયું?
પારો.
એ જોઈ દોરી જોઈ દોરી જોઈ દોરી જેવી લાવ્યો, દોરી
વાહ વાહ, જબ્બર દોરી લાઈ યાર.
ઓમ જોવા તો
લાવ્યો
મજબૂત યાર, મજબૂત.
ખાલી ઓમ
આના
મજબૂત મજબૂત
હા
એ જઈ બીજી એ જઈ એ એ
નવ હજાર. લે જોઈ જોઈ મારી દોરી
હા
લે લે
જોઈ.
બકુબા,
મજબૂત મજબૂત
તારે ભાઈ આ તો હું દોરી લાવ્યો યાર.
બકુબા જબ્બર તમારી દોરી યાર,
એક જ પતંગ
મજબૂત મજબૂત યાર.
મજબૂત યાર.
કાલની ચરે હજુ ઉતારી નહીં.
અલ્યા તો પેલા દરજીના કોકરી લાયા તા ખું
બરોબર.
અલે આ કોકરી નહીં, કાલની પતંગ ચરે હજુ ઉતારી જ નહીં.
ઓ એવું
લે
લ્યો,
પોતાની દોરી એક પોલિસ્ટરની.
તાન આખી રાત પતંગ એમની ચાલુ ચાલુ જ નહીં હે. આ મારો કારીગર તો જો, કારીગર ને પૂછો, કારીગર તો જો મારો.
આ તો હુતરની નહીં યાર, પીવરાઈ હે સ્પેશિયલ પીવરાયેલી દોરી હે જો, કલર ચોટા.
કારીગર ખાવા નહીં ગયો ને, ખાવા નહીં ગયો.
લે કારીગરે ના જાય હાજરી કરી તો એ.
ઓહો, તમે કારીગર ડુપ્લિકેટ લાયા.
આ જો આપણા માણસો આવી ગયા બધા. અમે જો તમે બધા તમે બોલાયા તમે કહું, આપણા
હવ હવ
બોલો.
ઉતરાના જે હોજી પૂરી થઈ જાય બરાબર.
હા
અમે કાલે હાજરી ઉપર મારા માણસ જોઈએ, જે એટલા આવે એટલા બરાબર. જે વાવથી વધારે દોરી મેલ લાવે, આડી અવડી ચો ઝાડ ઉપર ખલોની હોય, રસ્તામાં પડી હોય, ખેતરમાં પડી હોય, એ બધી જે વેની લઈને આવે એ રીતે હું પૈસા આલ દે મારી તરફથી, બરાબર.
હા ઓ હા હેડો ને તો વાત કરું બધા.
અઈ હમણો ના, અઈ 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 ઉભા રહ્યો.
અને એ બધા પૈસા એમના આજે આપવાના થાય આપણા ગ્રુપમાં આવી જશે
એ હા
હા
બરાબર. આપણા જે પર્સનલ પૈસા પડ્યા બે લાખ એમાં એ હાજરી જશે
હા
વાંધો ના.
બરાબર.
બરોબર બરોબર, બસ.
તમારે બધા મંજૂર છે?
હા
હો કશો
મંજૂર મંજૂર.
મંજુ,
પણ વિશુબાને નહીં પેલા.
વાંધો નહીં,
એ તો તમે ફોનમાં વાત કરી લેજો ને ઈવન.
એ વિશુબા બાર ગયા હાર હવે.
ફોન કરી લઈએ એમને તો હું વાંધો.
હા તો એમને તમે વાત કરી લ્યો.
હવ
અને એમાંય પૈસા આપણા હાલવાના છે. કોઈ ચકલોને, કોઈ પબ્લિકને, કોઈ જાનવરને નડતરરૂપ ના થાય.
હા
ચાઇના દોરીનો બહુ ઉપયોગ થાય, ના પાડીએ તો એ પણ એ ચાઇના દોરી આપણા ખેતરમાં અહીં આડી અવડી તો ઝાડ ઉપર ખલવાની હોય, બધી આપણે દોરી વેણવાની છે બરાબર.
હા વેનવાની.
એ દોરી આપણે ભેગી કરીને એક જગ્યાએ બાળી મેલીશું અને એના પૈસા જે આપણે દાળિયા કરીએ ચાર પાંચ છ સાત એની હાજરી આપણે હાલવાની છે.
હવ હા હા એ હા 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 મંજૂર હે યાર.
બોલો તમારે પસંદ છે આ મારે આઈડિયા? બરાબર.
વેની લઈશી હું ઉતાન.
હવ હવ
વેની લઈ વેની લઈ.
અને જો હાજરી ના આવી હોય તો તમે જાતે વેણ લેજો.
એ તો આપણે વેની ને હાજરી આવશે.
ના ના એ તો બોલાયું તું તારા ને આપડે જાતે વેની.
જો આ બધી મીટિંગ થઈ ગઈ બરાબર.
હવ
હવ
હજુ આપણે રાતે તાપવા બેસીએ એટલે વિશુભાઈ એમને તો હું વાત કરી લઈ, તમે આવો કે ના હો.
હા હા
અને કાલે દોરી પહેરવાનું બોપાભાઈ અહીં ઊભો તારે હરખો પણ હું આટલું બધું ખાવા
આઈ
એને હું હ આ
પી દો હો.
બે હું ઉતરવાનું છે
ઉતરોન પણ ઉતરોન
કાલે
તો હોય
હ તો એ માપમાં રહેવાય.
પછી કાલે નહીં પીવાનું, કાલે હું નવરો જ નહીં.
કાલ હું તારા
ચમ
કાલ તો મારા સોમાને હગું જોવા આવવાના હે યાર.
એવું દોરી વેનવા નહીં.
અલે હાગુ જોવા પર કાલ દોરી પહેરવાનો પ્રોગ્રામ રાખ્યો
એ તો તમારે બધાને આબુ પડે તો અકાન પછી દોરી બેનছি મારા ઘેર.
ચોકન એ આઈકન નહીં ચાલવા, એ ઘેર કેવા આવવું પડે હો ને.
તો ઘેર આવવું પડે તમારે.
હવ આ તો સ્પેશિયલ આ તો બોલાયેલા કહેવાય એટલે અમે ના ચાલે.
એ તો હું ઘેર આવી જાય પણ અત્યારે કહી દીધું.
અત્યારે કીધું એ નહીં ચાલે, હોજી ઘેર કહેવા આવજો ઘેર ઘેર
બરોબર.
એ તો કહી દે.
નકર નહીં આવીએ.
બરાબર.
હવ
એ તમારે હગું જોવાનું, અમે દોરી બધી વેની લઈએ પછી પ્રોગ્રામ થશે. કો તો પહેલા તમારે આવીએ અને પછી આપણે દોરી વેનવા જઈશું બરાબર.
પછી દોરી વેની બરોબર ને?
પેલા આપણા ભોપુભાઈના ઘેર એમના મહેમાન આવે છે તે
હા
હા
બધા
આપણે બધા
એ રે ઘેર કેવા આવે તો જઈશું, નકર
જમવાનું રાખ.
જય હિન્દ.
નહીં જઈએ યાર.
ઓકે ઓકે.
બરોબર.
હા
આઈ ના ચાલે કીધેલું, ઘેર આવવું પડે
કારણ કે
ઘેર આવવું પડે.
કાયદેસર.
એમની વાત એ હતી, કારણ કે આપણે મહેમાન આવે એટલે એ જવું પડે,
હા હા
હા હા
મહેમાનો આવકારો આલવો પડે બરાબર
જઈએ.
હમ
બરાબર ને. પછી આપણે એ જઈશું અને પછી આપણે ત્યાંથી મહેમાન જાય પછી આપણે દોરી આડી અડી પડી વેનવા જવાનું છે.
હા
હા
એ હા હમ
તો આપણી ટીમ સક્ષમપુર પૂરેપૂરી બધા જે હોય અને બચુબા બચુબા બધા કહી દેજો બરાબર. એ આયા નહીં હતા પણ રાતે એમને એ તો હું રાતે બોલાવી લઈ હેરાન
એ હારું.
હવ
એ હા એ તો તખુભા બધાને કહી દે.
અમે હું મોડા
કહી દે.
હા કહી દેજો કે રાતે બકુબાની આવી જજો તાપની કરાઈ કર બરાબર.
હા,
આ દારૂડિયાની હગું કને કરાયું?
એ ખબર
હા ચોરીની યાર એવું નહીં.
આ તો હગું ના રખાય યાર, નકર ચોરીની જિંદગી
કોકની સોરીની જિંદગી બગડે.
હા
બગડે યાર.
વાત સાચી. હગું તોરાવું પડે આપડે, એ મહેમાનનો નંબર લાવ
ચોરીની જિંદગી યાર બગડાઈ યાર.
હા
કોક કરીને.
પણ અમે એમ કરો હોભરો હોભરો.
નકર યાર આ રોજ આખો દારો દારૂ પી પીને
તાન
હા
ભટકા હે યાર.
વાત સાચી.
ભટકાય મારી વાત હોભરો. એને બોલાવીએ એ શું કે બરોબર.
હા હા હા
ભોપાને જ આપણે બોલાવી લઈએ. એ ભોપા એ અહીંયા આવો અહીંયા આવો, એ નહીં ચગા અહીંયા આવો.
અહીં આવજો,
આવા તમારા ના ચગાઈ યાર.
ઈ ચકરીઓ જ મારા હ.
અહીં આવો.
એ તમારી જેવી એ ચકરીઓ જ મારા અહીંયા.
હું હે
અરે હું હગું કોણ હે મોર ભાઈ આપડે?
તમારું કોમ એ બધું અત્યારે ના કહેવાય.
અલ્યા કોમ કશું નહીં કા કોમ એ હારો માણસ ચિયો હિમ.
તાન
અત્યારે આગા ભાઈનો વિશ્વાસ ના કરાય.
અમારું પડે ને.
અલ્યા પૈસા પણ અમારે તો કશું નહીં લેવું બાર નો હિમ.
આ તો બહાર નો હોય, તમે ના હોય.
હારું કશો વાંધો નહીં.
આ ચગાવો છો.
ચગાવ ચગાવ
ચગાવો તને એ ચકરિયું જ મારા તમારા ઘરે મો ચગાવો.
જાડુબા આપડે હે ને યાર, મારા ડોશી રીહોની હે યાર, કે મારા પિયર જવું હ એટલે મારા હી રેવા હે નહીં, પણ તમે ખોરજો કોનું હગું ચિયાય કરાયું,
હા બરોબર બરોબર.
એ તો રાતે અમે તો બકુબા
નકર આ
રાતે
ઘેર ભેગા
દારૂડિયો યાર હે
હા,
એટલે ઓકી લે બધું.
ને, આરે તો આખો ચોવીસ કલાક દારૂ પી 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 કરે હે યાર, પેલી
એ
વાત સાચી.
સોરીની જિંદગી બગડે યાર.
તો હાથો હાથમાં કાપી ગયો ડાયરેક્ટ.
એટલે મારા એ
એમ કરો, એ તો આપણે હે ને આપણી રીતે તો કોક શોધીને અને એનો રસ્તો કાઢ દે, બરોબર?
હા એ હા હા
અને તમે કેટલા વાગે જવાના?
હું હમણાં પોચ સાડા પોચ થાય એટલે નીકળું હું. પાહુ રાતે યાર મારો છોકરો એટલે રાત ઠંડી વાય.
હા, ચગાઈ આવો. હા હા, બરોબર.
વાત સાચી.
ના ના, કશો વાંધો નહીં, જાઓ જાઓ.
મોદું પડે.
હા
મોદો પર ખોટો ને તારે હું તો કહું છું.
અરે આ મારા ઘેર આવીને હું યાર વાતો કરો, પતંગો એન્જોય કરો. પતંગો આમ કેવું મસ્ત માહોલ
અરે આ
એ બકુબા
જો
બકુબા કરીએ કરીએ,
વાત એવી હે ને યાર, એટલે
અમારે કેટલી બધી એ બધી વાતો અત્યારે ના કરાય.
વાત એવી હોય એટલે.
અત્યારે ખાલી પતંગ ચગાવો. અત્યારે મારા કોઈનું ખબર નહીં, પતંગ ચગાવો, એન્જોય કરો. અલે જોજો
હા હેડો.
પતંગ
મારું મને લે
પતંગો તો પતી ગઈ યાર, પતંગો તો જઈ યાર.
પતંગો તો પતી હે,
અલે
આ
પકડવા જવું
આ
બધું ના ચાલે યાર.
પડે યાર.
હું યાર તમે ઇજ્જત કાઢો યાર તો અમારી.
પાંચસો રૂપિયાનો ધાર્યો રાખ્યો છે, હું પતંગો પતી ગઈ.
તો હા, પતંગો દેખાડો દેખાડો.
અલે
લેડો પકડવા જયું.
પતી યાર, પકડવા જઈએ આજ આપડે લૂંટે,
એ અહીંયા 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 તું અહીંયા અહીંયા પતંગો પતી ગઈ બધી, પતી જાય.
પતી જાય.
અલે આ તારી ડખા કરે તાર.
લ્યો બોલો તાર, હું આમાં પકડવા જવું પડે મારે તો.
આમાં પકડવા જવું પડે.
હા તો એક કામ કરો જાડુબા, આપણે લૂંટવા હેરો.
હા હા, તો લૂંટવા જઈએ આપણે.
હા
અરે ખેતરમાં કોઈ પરે તો પરવા ના દેતા, આપણું નહીં તોય કે એ નેકર ભાઈ અમારા ખેતરમાં ચો પરે, બરાબર.
હા અમારા હા હા
અને પતંગો આપણા ભેગી કરો,
ડાયરેક્ટ હા આયા.
કરવા
બરાબર નહીં.
હું અમને ઝંડુ હાલ દઉં.
ઉભો રે, કેટલા વાગ્યા?
એ ગોતરાનું સાહેબ એ તો હાલ જ ભાગશે.
ના ના એ તો જડ્ડુ અમને માથા મેલ હે.
એને લઈ લેજો.
ના ના, એને હાલ દઈએ એટલે કોઈ આખું તો ના આવે.
સાડા બાર થયા, સાડા બાર થી એક બે વાગ્યા સુધી
હા
એટલે આ લૂંટવું તો
પતંગો લૂંટ્યા એટલે આપડા
હા
પડશે.
પચાસ હો જેવી પતંગો લાવીએ એટલે હોજ પડી જાય, બરાબર.
હા હા હા
હા હા, આ
એટલે પચાસ હો જેવી પતંગો લાવીએ પકડી.
હા
પેટુરી આવે હજો.
તો
હા.
આ
એ
બાય
પેટુરી એ ચગી યાર.
પકડો.
તો આવે યાર.
અલે ચગા હે યાર,
ચાલો
આ આ આ ઓ સારો જો.
અરે આ બહુ દોરીને જાય.
ઓહો, ખાસી
એ તો
એ આ
દોરી હો
હાથમાં નહીં આવે યાર,
ઝોલો બુયા એવું લાગે.
જો,
અલે
ના આવે હાથમાં યાર,
દોરી ખાસી હેરી યાર.
અલે
બહુ આખો જાય.
નહીં બહુ અત્યારે હતું. એક કામ કરો, એ જાડુબા તમે પેલા ખેતરમાં રહ્યો,
હા બરોબર.
હા
બરાબર. કોઈને પરવા ના દેતા, છોકરો ખાલી મેલજો.
ઓય
તમે ટકાવો પતંગો પકડી, મારા આરામ કરવો પડશે.
હા હા એ હા હો,
હા તું જા, તું જા.
હું નીકળું.
હા ને કર.
જા દે.
હું કહું પેલા ખેતરમાં જયેશભાઈ પેલા જાડુભાઈ જે હા, અને તમે અહીં રહ્યો અને આ ખેતરમાં હું રહું, કોઈને પરવા ના દેતા, ગમે તે આવે તોય.
હા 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 હા
એ અહીંયા પાંચસો રૂપિયા હાજરી નહીં આલી, એક ઇન્ડિયા બધો નહીં આલી, પતંગ પકડવા આવજે.
હા
હા જાહેર તો જતો રે તું. એ આ ખેતરમાં પરવા ના દેતો કોઈ.
હા
આ પકડાના લૂંટવામાં ગાય ગા.
હા આમાં જોવો હેડો. એ આઈ
આઈ આઈ આઈ, દોરા દોરા, પકડી લો, પકડા પકડા જલ્દી. ઓહ બાય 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 બાય. આઈ લાવો લાવો લાવો, પકડે પકડે, એ પકડી લાય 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 લાય. ભેગી કરો હેડો.
કોઈ પરવું ના જોઈએ આપણા ખેતરમાં. અભી હાલ તો એક પકડી, હજુ તો હો બસો પકડવાની હે.
લે આઈ આઈ, આ બકુબા આઈ, લે આઈ આઈ, પકડી સા.
પકડ પકડ પકડ.
આ પકડી લીધી જોવા જો તને, આ બહુ દોરી પકડી હો.
લા લા લા, હું ચરાવું, તું બીજી પકડતો આ હું ઉતાર લઉં હેન.
લે આ બહુ દોરી પકડી હો મનુભા,
આ તો હું ઉતાર લઉં.
બહુ દોરી પકડી અમે.
આ જબરી પતંગ લે.
અરે જબ્બર.
ઓવા મનુભા,
હા હા, આવી જ આપડે પકડો યાર.
આ ભેગી કરો, ભેગી કરો. અલે ઓને
હા હા,
ભરે ભરે ચેક નો પરા તો તોલ લઈએ આપણે તો.
ઉતાર લઉં હું.
લંગચી કરવું, લંગચી
ગમે
એવું જ કરીએ હેડો.
કરીએ.
તે કરો, ગમે તે કરો, ભેગી કરો. બેઠું તો એક જ થી.
લે તો લંગચી કરીએ ભરે.
આ
હીરા લે હીરા ઓહો,
લે લે લે,
આ હું ચેક નો લંગચી કરું.
હા હા, એવું તો કરીએ યાર.
પારો પારો પતંગો પારો, ગમે તે કઈ પતંગો પારો.
આ ગુલાબી વાળા હું લંગ
આ પેલી આવશે જો, કેસરી આવે, એને ઉઠાવ, એને ઉઠાવજો.
હા હા, એ આ ભેરી હો.
જાય ને એરી.
એ આયો, એ પકડી પકડી.
બહુ બહુ દોયરો માં, બહુ દોયરો માં. એને પકડો પકડો પકડો. એ ફાડ નાખ, ફાડ નાખ.
બકુબા મેં બે પકડી.
એ પકડી. હા, સારું કર્યું.
ઓ લ્યો, એ હું બીજી પકડવા જવું હજુ.
હેલો, બીજી લેતા આવો, બીજી લેતા આવો, બરાબર.
હા
પકડો પકડો, ભેગી કરો. અરે એ, અરે આ પતંગ પકડવા જાવ ને.
અલે બે મિનિટ
અરે ચરાય નહીં હતા.
લે, ચરાવતા નહીં યાર, ઉભા રહો ને યાર. આ તો લંબા દોયરા મેં પકડ્યો બહુ, પણ આ તો બહુ દોયરો પકડી હતા વેચું.
લે ભેગી કર ના પતંગો. લે આ દારિયાને ખોટો રાખ્યો.
અલે વેચવાનો.
તું જા પતંગ પકડવા જા હેડ. જા
પણ ના, મજા આવી જાય છે ઉડાડવાની.
હા, આ તો બહુ દોરીમાં અમે પકડી હતા તો.
ના જા, તું પતંગ પકડવા જા. તો પતંગ પકડવા જા.
ના ના,
અરે આ બહુ દોરી બકુબા પકડી મેં.
ઉતાર લે, ઉતાર લે, બધી ભેગી કરવાની આપણે ચરાઈએ અમને પછી.
આ અમે બેઠો.
જો એ હા હા પેલી લાલ આઈ, લાલ બહુ દૂરમાં. આ તખુબા, આ આઈ આઈ ફૂલ દોરમ.
હા, થાકી ગયો બાપા. ના પકડાય એમાં પતંગો. અમાર ઘેર જઈને ઊંઘું પડે થોડી વાર. પોની બોની નીલાય મને ભાઈ.
હેડો તકુબા. અલે પોની નહીં લાવ્યો યાર,
ચમ તા હું તો હોફી ગયો.
પોની આમાં બધી. હેડો ઘેર જઈને પીએ.
લેડો આ બકુબા નાલી ને કરી આપણે. હેલો
હારું હેડો. બહુ પકડી હો.
બકુબા, પોની બોની લાયા કે નહીં?
પાણી મંગાવો, આવો.
હા મંગાવો જલ્દી, અમે થાકી જાય ને બધી પકડી.
કેટલી બકરી હે?
થાકી છે.
હા બધી જોવાની યાર, જો ખાલી.
વાહ વાહ વાહ. અરે પતંગો પતજી હાર જો કેવી
અને આ નેચલી જો કેટલી મોટી લાયા.
જો કેવી મોટી
મોટો હતો સિત્તેર એસી રૂપિયા વાળો હે.
હા તો તાને
હા, પાણી મંગાવે દે નકા.
હા, પોની મંગાવું મંગાવ મંગાવ બે હોય. આપણા આમાં ઉડાડે એટલું થઈ ગયું હે.
હા હા, બે આવો બે આવો.
હવે આપણે ઉડાડીએ બરાબર. અને રાતે પછી આપણે તાપની આવજો.
હા
હા, આ મારા હ.
અરે આ ચશ્મા કાના પડે? હા લ્યો, ફૂટી જવા પગમાં આવત તો કહો.
હા
પોની મંગાવું અને રાતે પછી આપણે મિટિંગમાં તમારે જવાનું બહાર આજે, તમે નહીં આવો?
ઓય યાર, ના આવું યાર.
હા તો આપણા વિશુભાર પેલા બોલાવી લેજો લાલભાઈને.
હા હા,
અને આપણા ઘેર ખાસ તાપવાનું આયોજન કરેલું હોય હો.
હા, વાંધો નહીં, આવી જવું.
હા તો આવજો. અને આ પતંગો
અત્યારે હું ઊંઘવા જઉં પછી, બરોબર? પાણી પી
આ પતંગો કોણ ઉડાડે?
તમે ઉડાડજો ને.
પેલા તારી કાઢી મેળવો મારતો, કારણ કે કિન્યા બધવા રાખ્યો, કિન્યા બધેલી પતંગો તો પકડેલી.
હવ તાન.
Thank you, આભાર યાર હો.
હા હા
તો કે યાર મારા કિન્યા બધવા માટે પાંચસો રૂપિયા ધાર્યો રાખ્યો તો. હાલે.
હા, આમાં બધી કિન્યા બોધેલી જ છે યાર.
હા,
હા હા, તે તમારે જવું હોય કે બેહવું હોય?
અમે જઈએ ને અમે.
હા, આમાં જઈએ બે.
હા તો ભાઈ રાતે આવો, આપડે રાતે મળીએ હો.
હા
આવો આપણા ઘેર પેલો પેલો છોકરો હે કે જો પોની આલે.
હા
એ હા પોની આલજે અમને. હા પોની આલ પોની. એક ટીમ નેકરો ભાઈ હો.
હા, એ હારું યાર,
હા, અરે
હા
ચગા હતા.
જય માતાજી.
હા, રાતે આવો રાતે.
એ હા, હા, હું નહીં આવું હો.
હા હા હા, તમે ના આવતા વાંધો નહીં. હા બહુ પતંગો લૂંટી લાયા, મજા આવી જાય એમાં. એવી ચડાવું આ દોરી હે ને રંગાઈ લાવ્યો ને એટલે ચાઇના દોરી વાળા ગોઠતા નહીં. પણ હું ચાઇના દોરી તો કોઈ દાડ નહીં લાવું, આરી સાદી જ વાપરું. તું પતંગ ચરાય બેટા? ચરાય ને યાર, આપણે ચરાઈએ. તું હે ને
પેલી સૌથી ઊંચી એરી કાપો, પેલી પીલી જો હ. એ રહી જો દોરી દોરી આ રી રી.
આ પેલી રેરી એ તો બકુબાની પતંગ ઉભા રહો, કાપવી પડે. કાપી ને. હા,
બહુ થઈ ગયો ભાઈ, મોમાં વાંધો નહીં.
અમે હમણાં રાતે કહું કે જો કાપી ને તમારા પતંગ.
હવ હા હા.
અલ્યા અલ્યા તખુભા મારા પૈસા પતંગો લઈ આલી હમ એ તમારા છોકરો તમોન. અને મારી પતંગ કાપીને પાછા વખારા તો જો કેવા પારા, આખું ગોમ ગુણું ભેગી કરીને તો એટલા તો વખારા પારા. કશો હતો ને બીજી ચરાવ ઉભા રહ્યો. પણ આ તમે સાત હજાર મારા લીધા ને એના ચૌદ હજાર રૂપિયા હું લઈ. હવે તો એક રૂપિયો નહીં, શું ડબલ પૈસા. એટલે હવાની પતંગ મારી ચડતી હતી, કોઈ કાપનારું નતું. અરે પા વખારા જો પારા. ઓ તારી જબરું કેવાય હો. વાંધો નહીં, ઉભો રહ્યા. હાલ તખુબાની પતંગ ઉડાડું. આ ત્રણ ખૂન્યો વાળી પતંગ ચરાવું ને, આ ત્રણ ખૂન્યો વાળી તારી ઊભી રહે તો કેજે. હાલત તારી વાત છે. તખુભા તખુભા ઉભા રહ્યો, તમારી હાલત તમારી વાત. જબ્બર આકાર પાડી ગયા, મને તો રહેવાતું નહીં, કાપી નાખું તમારા ધાબા ઉપર આવીને એવું થાય. પણ શું કરું, કશો વાંધો નહીં, ઉભા રહ્યો. એ શેરો તો જો પતંગનો શેરો શેરો.
કશો વાંધો નહીં, આવો તમે હેડો, તમને ખબર પાડો હેડો. આપણી પતંગ અમે કાપીને બતાવો, છપ છપ કાઢી માં દુનિયામાં એક જ પતંગ ચડે બકુબાની. આવો હેડો. આય આય હેડ હેડ તૈન ગુન્યાની આય. અરે આ પતંગ કાકો હું સીધી જા સીધી, હા સીધી સીધી. હા બેટા હા હા. અરે અરે ગું અરે આ ગુંચરીઓ ના ખવાય લે આપડે. અરે હા હા બેટા.